વડોદરામાં શિવ પરિવાર દ્વારા સનાતન ધર્મ વિજય યાગ કાર્યક્રમ યોજાયો હતો આગામી બાવીસ તારીખના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે જેને લઈને આજે વડોદરાના પ્રદર્શન મેદાન ખાતે સનાતન ધર્મ વિજય યાગની શરૂઆત કરવામાં આવી હતી શિવ પરિવાર દ્વારા ઉજવણીના ભાગરૂપે વડોદરામાં રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સવારે સનાતન ધર્મ વિજય યાગની શરૂઆત કરવામાં આવી હતી સાથે સાંજે સનાતન ધર્મ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ ધર્મ વિજય યાત્રા પ્રદર્શન મેદાનથી બપોરે ચાર કલાકે પ્રસ્થાન કરાવવામાં આવી હતી આ વિજય યાત્રાનું કીર્તિ સ્થંભ ખંડેરાવ માર્કેટ કોઠી ચાર રસ્તા થઈને પ્રદર્શન મેદાન ખાતે સમાપન થયું હતું અને સાંજના સાત કલાકે આતિશબાજી સાથે પોલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો અયોધ્યામાં લગભગ પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ થવાની છે તે નિમિત્તે વડોદરા શહેરમાં શિવભક્તોએ વડોદરા શહેર રામમય બને એ માટે પાંચ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું છે તે નિમિત્તે આજે કીર્તિસ્તંભ પાસે પ્રદર્શન ગ્રાઉન્ડ પર સનાતન ધર્મ વિજય યાગ હમણાં સવા દસ વાગે શરૂ થશે ત્યાર પછી લગભગ બપોરે ચાર વાગે પૂર્ણવતી છે નારિયેળોમાં છે અહીં એક સરસ ઘોડો પણ જે તલવારો અને ભાલાથી શણગારવામાં આવ્યા છે ઉપર છત્ર છે ઘોડાની એની બી પૂજા થશે ત્યાર પછી આ ઘોડો પણ યાત્રામાં જોડાવાનો છે ચાર વાગે સનાતન ધર્મ વિજય યાત્રા કીર્તિ સ્તંભથી નીકળશે ત્યાંથી નાય મંદિર ગાંધીનગર ગૃહ અમદાવાદી થઈને કોઠી ચાર રસ્તા લગભગ સાત સાડા સાત વાગે પહોંચશે ત્યારબાદ કોલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહન અને આતશબાજીનો કાર્યક્રમ છે વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી આપ બધા જ આમાં જોડાવો અને ભગવાન રામજીનું શિવજીનું પુણ્ય કમાવો અને બધા જ કાર્યક્રમોમાં વડોદરા શેર રામમય બને એ માટે ઘરે ઘરે દીવડાઓ બી જલાવો દીવડા બી પ્રગટાવો અને દરેક કાર્યક્રમોમાં જોડાઈને આપણું શહેર રામમય બને એ માટે આ બધા જ પ્રયત્ન કરો એવી મારી વિનંતી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર